આજના પવિત્ર અને પાવન પ્રસંગમાં આ પાવન ભૂમિને સદગુરુ મહારાજની ચરણ રસથી પાવન થઈ ગઈ છે. પૂજ્ય સદુરામ બાપાના આ નવમી નિર્વાણ તિથિની નિમિત્તનો આજનો જે સત્સંગ પરમ પૂજ્ય પરમ વંદનીય ડાકોર ગુરુગાદીથી પધારેલ પૂજનીય અમારા ઘણા ટાઈમ પછી અમારે ભેગા દર્શન કરવાનો મેં મોકો મળ્યો છે. પહેલા બાપુની હું માફી માગું છું કે ઘણા પણ છતાં સંત દયાળુ હોય તો આ પૂજ્ય કિરણ બાપુને જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. અમારા નાનદાસ બાપા, અમારા બે પ્રવીણરામ મહારાજ, અમારા મહેસાણાથી અમારું હૃદય છે અભિક્ષાબા 555 તો તમે વાપરી. બાપુ ગમે તો નોમ હારો હોતી લાવો, મોજમાં રહેવું, જેમ થવું હોય એમ થાય. હા, ગમે એટલો સત્સંગ વાપરો ને તો તમને મોજ ના આવે ને. ઘણી વખત હું તો કાર્યક્રમમાં ઊભો થઈને નાહી જાઉં. જો નથી જેનું પારકું ત્યાંનું ત્યાં શું કોમ છે? જો નથી જેનું પારકું ત્યાંનું ત્યાં શું કોમ છે? ધોબી વસીને શું કરે જો નાગા બાવાનું કોમ છે? જો નુકરો જ ના ચાલતો હોય, ઇસ્ત્રી વાળા ચાલુ ભાઈ. પણ અમારા સદારામ બાપુને કૃપા, અમારા કિરણ મહારાજની કૃપા, આ સમર્થ સંતોની કૃપાથી હું ચાલે એવું, એટલે આ બધા મહાપુરુષો આયા છે. એવી ધ્યાન જ્ઞાનની ગોહરીઓ લઈને આયા રે બાબુજી. નુગરા આગળ મત ખોલો. પણ આ તો બધા છે ને સુરા વટમાં છે, સુરા વટમાં રહેજો અને વટમાં ના રહો તો વચનમાં રહેજો, પણ ચોક તો રહેજો રહેજો ને. પણ એવી જગ્યા ઉપર તમે રહેજો કે તમારી કિંમત થાય, તમારી કદર થાય અને અંતકાળે તમારો જય જયકાર થાય, થાય ને. પૂજ્ય દોલતરામ બાપુએ પણ મારી પર ફોન આવ્યો કે મહારાજ, સત્સંગ કરવા ઊભા થો, તો મારી તબિયત થોડી નાજુક છે, એટલે હું બહુ રહી શકું તેમ નથી, સોમૈયા સુધી રહે અને બધા સંતોને, બધા ભક્તોને મારા વતી જય ગુરુદેવ કહેજો. દોલતરામ બાપુ વતીથી પણ હું તમને બધાને બાપુના વતીથી જય ગુરુ મહારાજ કહું છું ભાઈ. સંત બડે પરમારથી શીતલ વાકો અંગ તપન બુઝાવે ઓર કિન દે દે અપનો રંગ. સાહેબ, આ જગતની અંદર આ સંત છે ને એનો રંગ લગાડવા માટે મથે છે, પણ આપણે મોઢો શેટો રાખીએ તાન સંતે શું કરું કહો?
ચંદનના ઝાડ સાપ લટકી રહે, આખું શરીર સુગંધીદાર બને, પણ મુખનું ઝેર ના થાય. બોલો, આમાં ચંદનનો હક છે કવાના મોઢા શેઠવાળા છે એનો હક છે? આ મહાપુરુષો, હું તો કહું છું તમને, ગમે એટલું સત્સંગ પીરશે પણ તમે વાંઈ ના હો અને ઘઉં પોણ કરવા નાહી જાઓ, બેઠે બેઠે તાન બીજા શું કર્યું કહો. જીવન મળ્યું છે, ખૂબ આનંદમાં રહો, ખૂબ મોજમાં રહો, જેમ થવું એમ થાય, ગણન નહીં થાય ચાલશે, હમારે ગયું આ ગણ્યો નથી. અને મારા દોલતરામ બાપુ કહેતા કે માપમાં રહેજો, જે માપમાં રહ્યા ને બધા માયા, અને જે અમાપ થયા એ હવારમાં વહેલા ભાઈને લગ્નમાં જવાનું અને સુરત જેવી સિટીમાં જવાનું. નામ તમે જુઓ તો શિબ્બામાં એક પાટલું તમે જુઓ તો દરજીને આવી શિબ્બા, તે ઉતાવળમાં સીવી વેત વધારે સીવી. આમ હવારમાં વહેલી ટ્રેન છે, ઘરવાળાને પૂછ્યું કે કાપ્યાલો વેત ભરી. ઘરવાળો કે તમે જોતા નહીં, મારે રસોડું હોય કે કઢી વંગારવા આવી ગયો છે, ઘણો વંગારમાં જ હમણાં મારે ટાઈમ નહીં. ભાઈ બિચારો એમની દીકરીને વાત કરી તે બેન બેટા એક વેત ભરી કાપી અને થોડી હરખી સિલાઈ મારી દે, હવારમાં વહેલું જવાનું છે, દરજી નાહી ગયો. પપ્પા અત્યારે મારે લેસન કરવાનું બાકી છે. બા બિચારો હતો, બાને કીધું કે બા એક વેત ભરીને કાપો અને હારી હાથ સિલાઈ મારી દો, હવારે ચાલે એવું કરો. બાકી ભાઈ તારી ઘરવાળી એટલા માટે જ લાવ્યો છું, હમણાં વેત ભરીને કાપીને કરશે, પણ તું શું કામ મને હેરાન કરશે, હું ઉંમર લાયક છું. આમ કરતા કરતા તમે જો તો ભાઈને હાથે મંડી ગયું, વેત ભરીને કાપી હાથે સિલાઈ મારીને મૂક્યું, ઇસ્ત્રી બંધ કમ્પ્લીટ કરી. અને આ બાજુ એને ઘરવાળીને વિચાર આવ્યો કે અરે પહેલી વખત મને કોમ બતાવ્યું અને મેં ગાળો કાઢ્યો. એટલે ભાઈ બેચારી ઊભી થઈને વેત ભરીને કાપીને પાછી સિલાઈ મારી મૂકી. થોડી વાર થઈ એટલે પેલી એની દીકરીને યાદ આવી, કરે મારા પપ્પાએ મારા પાસે પહેલી વખત આ કોમ માંગ્યું અને હું ના કરું તો મારા જીવ નગુણી કોઈ નહીં. એને વળી સાઈડ મળી, એને વેત ભરી કાપીને પાછું સિલાઈ મારી મૂકી. માને વિચાર આવ્યો અડધી રાતે કે અરે મારા છોકરાને કોઈને ટોપું નહીં કર્યું હોય, બિચારા હવે વહેલું જવાનું છે. માએ ઉપર થયો લાકડીના ટેકે ટેકે એ વેત ભરીને કાપી અને સિલાઈ મારી કમ્પ્લીટ કરી મૂકી. સવારમાં ભાઈ તો તમે તો ખટકા બની એલાર્મ મૂક્યો, ખટકા બની ગયો, બ્રશ પાણી કર્યું કમ્પ્લીટ, ચા પાણી નાસ્તો કઈ કપડો પહેરવા જાવ તમે જો પેન્ટ નહીં પણ છટ્ટો થઈ ગયો. ગણન કાપે કાપે ચડ્ડા થઈ ગયા. બેઠા નહીં.
અનુભવીને કોઈ એટલું પૂછી લેજો, અનુભવીને કોઈ એટલું પૂછી લેજો, હું કોણ છું ને હરી કેવા છે. કોઈ સદગુરુ સાચા મળશે તો પારખ કરાવે તમારા ઘર ધણી. ઘર ધણી જો પારખ થાય તો આત્મા એમાં સમાય, સમાય ને સમાય. જેમ દૂધ દોવણ થતું હોય ને ત્યારે એ દૂધ બધું ગળામાં જાય છે. એનું પ્રમાણ દીકરી ગમે તો એનું મન લાગેલું હોય, પણ શૈર શું શૈર શું જો ચાલુ રહે તો એને ખબર પડે કે બધું દોણમ જાય છે. અને જો શૈર શું બંધ થાય, તરત નજર કરે બધું ભોઈ. આપણે ચો જાય છે, આપણે બેઠા બેઠા નક્કી કરવાનું કે ઉપર થઈને જાય છે કે મય જાય છે. થોડી જગ્યા રાખજો. અમારા ડાયરામ બાપાએ ખૂબ લાડવા ખવડાયા છે. અમારા લાલજીરામ મહારાજ અને કનુરામ મહારાજ, તમે જુઓ સાહેબ, આ ગાદીને કેવા સમૃદ્ધ સંતો મળ્યા છે. અરે પીઠ પર ક્યારે વધે સાહેબ? જ્યારે આવા સુરાતન સંત પાકે ને ત્યારે ગુરુનું નામ ઉજાસ થાય, થાય ને થાય. વિચાર કરી લો સાહેબ, કબીર સાહેબને કોઈ નતું ઓળખતું, પણ જ્યારે એમના સેવક એવો પાક્યા સાહેબ, આજે કબીર સાહેબનું નામ ગામે ગામે ગુંજરી છે. એનું એક જ પ્રમાણ છે કે વિવેક, વચન અને વ્યવહાર. બાપુ ઘણી વખત કીધે બેહો તો હેડે આવો, બેહો તો હેડે. બાપુ નહીં ખબર પડતી ગુરુ પર કરશી ચેલા રાત અગમ આવી ગયો. હવે તમે ચેતો નરને બધા ઉપર લાગુ પડે. પહેલા ધોવા આવતાણ કે લાવો બાપુ તમારું ચરણ આગું કરો, અને ઘરમાં જાય એટલે કે બાપુ ટોટકે દો. બાપુ નહીં ખબર પડતી કઈ ભાષા બોલે છે. પણ આનું એક જ કારણ છે કે આપણી અંદર પેલો વિવેક નથી આવ્યો. સોમદાસ મહારાજે બહુ સુંદર વાત કરી સાહેબ, કે સોમદાસ મહારાજે કીધું કે જો પહેલો જન્મ થાય તો વિવેકનો જન્મ થાય, તો વિવેકથી વાલો વર્તાય, વર્તાય ને. અને એ વાલો કેવો છે કે સાહેબ તમે જોઈ લો, આ ઘટ મઠની અંદર કેટલો બિરાજમાન સુશોભિત છે, આનંદિત છે. હમણાં તમે કોઈ ચાર પગે નતા આયા? હમણાં મંગળદાસ મહારાજ અમારા બધા સંતો ફૂલ નાખતા હતા. તમે જોઈએ કેટલો પવિત્ર જીવ છે તે આટલા સુધી આવે નહીં. ઘણો તો ડોચ્યો કરતા જઈએ કે ના જઈએ, જઈએ કે ના જઈએ? ઘણા તો ગેટ મિલીને આગા નહીં આવતા. આટલી સમજણ નહીં પડતી કે આપણા તો આ ખાતામાં છીએ ત્યાં જીવન મળી છે સાહેબ, એટલું ઉજળું જીવન જીવી લ્યો. આવા મહાપુરુષો મળ્યા છે, મોજથી જીવી લ્યો. હું તો કહું છું મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું. અરે સાહેબ, ઘેર ખાવાનું ના ભાવે તો લોજમાં જવું, પણ મોજમાં રહેવું સાહેબ. હરખાઈ ના આવે તો પણ મોઢો વાલો જેવો ના કરો અહીંયા.
મોજ મારો સાહેબ, મોજ મારો. હું તો કહું છું, જેમ થવું એમ થાય, બધું શું થાય, ઊંચું ને શું થાય, પણ છતાંય તમારે આ સ્કીન ઉપર છે ને થાય, સ્માઇલ ના ઘટવા દે. જેમ થવું એમ થાય, ટેટો ફૂટક ના ફૂટે, આપણો વાંચ્યું જ ના થાય, આપણો લેવા દેવા આપણી સ્માઇલ. તમે ઘરવાળા કદાચ નહીં, એવું નહીં, પૈયા જ ઉકરી એવું કને કીધું? આ તો જોગમાં આયા એવું કરાય લાગે એવું યાર. હમણાં બાપુ ના કીધું કે આદ્ય શક્તિ છે, વાતે સાચી છે. આદ્ય શક્તિ બાપમાં રહો તો આદ્ય શક્તિ, ના કોઈ ઉતરો તો ભદ્રકાળી નહીં. આઈ ના કામ તું હે. તમારા આ બાજુનો રિવાજ કેવો છે? આમ ઝોન જાય એટલે કેટલો જણ લેવા જો? આમ ઝોન જાય એમ દીકરાને પરણાવવા એટલે કેટલા જણ છો? 500 જેવા. જેવો વ્યક્તિ કોઈ 3000, કોઈ 500 જાય, કોઈ નાયા થાય, બે જતો રહે તને ચિયો જાય. કાચા કેરો કટકો મારો પગ તમાકુના પીલા ભાગતો ભાગતો જો તાણી તો ચિયો ધ્યાન રાખે. તો કેવું દિલીપ? અત્યારે તો ઓનલાઈન લગ્ન. હમણાં તમે 70 વર્ષના છોકરાએ 75 વર્ષની ડોશી અંગાત લગ્ન કર્યું, પછી ખબર પડી, પછી ખબર આ પાર્સલ આવે તો ખબર પડે કે હોશ મોટાળો છે. મોજ રેવું, મોજ રેવું, એ મારે મોજ રેવું રે. ઘેર ખાવાનું ના ભાવે તો તાર મોજ મોજ, પણ મોજ રેવું, મોજ રેવું, એ મારે મોજમાં રેલે ભાવ. ઘેર ખાવાનું ના ભાવે તો મોજમાં જવું, પણ મોજમાં રહેવું રવા દો એટલે આઈડો જ નકો પડે. ઘણા ટાઈમ મળ્યો છું. હમણાં મને બાપુ પૂછતા હતી, તમારે શું તકલીફ છે, હમણાંથી ભેગા નહીં થતા? તમે જો સંત કેટલી ધ્યાન રાખે તમારી સાહેબ. તાણ મને તો ખબર પડી કે આટલી તો ધ્યાન ઘરવાળા નહીં રાખતા. અમારે તો દાળો હાથમાં કે છે, આજ આવી નહીં. તાણ તો ખબર જ પડે કે વેલ્યુ જ નહીં. પછી થાય છે, પછી નહીં રવાતું, નહીં રહેવાતું, ભાઈ નહીં સવાતું, કોને કહીએ દલડાની. અમારા હમણાં ઘનશ્યામ મહારાજથી ઘેર ખાવું, ઘેર ખાવું, કાલ તો ના તો ભાઈ, પણ બપોરના ખાસ એટલું કોઈ પૂરું કરી દે બહુ થઈ ગયું. માતાજી જેને ડખા છે ને કાના છે, દન ઉગાઈ એની તકલીફ નહીં, તાના હાથમાં એને હું ટેન્શન સમજાય છે? આ બપોરોના ડખા છે. અગલી જાને દી, પિછલી જાને દી, એક બીચ વાલી કો. આ ડખા ના છે. જો આટલું માપમાં આવ્યું ને તો મોચમ તો એડે એડે જાય બકાવો ખાતા ખાતા. મોજમાં રહેવું, મારે મોજમાં રહેવું. ઘેર ખાવાનું ના ભાવે તો લોજમાં જવું, પણ મોજમાં રહેવું. બહુ ગરમી પડે ને તારે લોજમાં રહેવું, પણ મોજમાં રહેવું. કોઈને બધાને એસી ના હોય યાર, તો વોચમાં પડ્યા રહો, પણ આનંદમાં રહો. યાર, જેમ થવું છે પેલા ફૂમતોજી ટેલરમાં નાખીને મેળી નાખીને નતા આરોટતા પાણી. અને તમને જો પોતાના સ્વરૂપ વગર ના રહી શકાય તો મારી સંતોની ફોજમાં રહેવું, પણ સાહેબ મોજમાં રહેવું, મારો બાપ મોજમાં રહેવું. કોઈ દારૂ મૂઠું ઉતરી ગયેલું હોય ને મનો સંગે ના કરવો. આવો પાડોશી ના હારો, નકર આપણું બાપ શિખર હું ગોટાળા કરતો હોય. તમારી તો વાત નહીં થાય બાપુ, તમને તો આદ્ય શક્તિ કીધી, મને ફફડાટ આવ્યો. આ મારી બહુચર તો કુકડા પર અસવાર કરી દે તો કુકડાનો મોત આવી જાય. તમારાથી તો બધું લીલું એમ છે બા. તમારી દયાથી આ ત્રણ ત્રણ લેવા ગયા છે એકને, આ ખાતું જેવું તેવું હોય છે. હું સમજો છો તમે યાર, ભલે મૂસો આવડી આવડી રાખો, કોઈ ના આવે. ભલ ભલા બાપા હાથ કરી ગયો. રાવણ જેવો રાવણ ની જેવો બીજો મોત આવ્યો, મોત આવ્યો. વિચાર કરી લો સાહેબ, આ આજ શક્તિ, આજ ભવાની. વિચાર કરો સાહેબ, આ એકને લેવા જાવ, ત્રણ લઈને આવો અને તોય જો તમને આ એક આવે છે નગાઈ નાખો છો. એમાં તો ચેટલા તો ડખા, ચેટલો પંચમ આવું, ચેટલો ચોઘડીયો આવું, ચેટલી વિદ્યો આવું, ચેટલા શાસ્ત્ર આવું, તાન તો આ એક આવે. તમારે કોઈ વિધિ ખરી? તમારે તો નીચે વાગે અને હુરા ત્રણ ચાર વાત પૂરી. પછી આખો દાડો તો આ ખબર પડે છે કેમ થાય છે કાલો પાણી બધું મેઠો પાણી, પછી ખબર પડે છે કેમ થાય છે. અને એ લઈને આવ્યો તો આયા નકર કાગળનો ઘોડો ઘાસ ખાવા જાય, મારો ભલ્લો ઘોડો.
આ મહામાયાને બહુ આનંદથી સાહેબ જીવાડજો, ખૂબ આનંદથી એમને રાખજો. આ જોગ માયા છે, આ ભદ્રકાલી છે, આ જ નવદુર્ગા છે, આ જ ચામુંડા છે. માનો તો સાહેબ હો, કદાચ આજ મારી સન્નારી બની જાય સીતા, તો સાહેબ તમે વિચાર કરી લો, તમે રોમ થાવ તો એ સીતા થવા તૈયાર. કદાચ ભૂલે ચૂકે સાહેબ તમે જો કદાચ સતા થયા તો એ સતી થવા માટે બીજા ચોય સતા ના થતા. તમારા પગલે પગલે હેડવા માટે તૈયાર છે, પણ તમારે પગલો માપનો હોવો જોઈએ ભાઈ. ઘેરથી કઈ નીકળે ભજનમાં જઉં છું, તમે જો ઘણીએ ભાઈએ મને પૂછ્યું કે હે બાપજી, મને કે હમકે ના પડી. મેં શું થયું? કે આ ભજનમાં જો છે ને બધો ચોલ્લા કંકુ ના બધું લાગે છે, એનું કારણ કે સરટી છે. ઘેર તો એટલે ખબર પડે ભજનમાં જ ગયેલા છે. અને જો કોરું તાકું હોય તો ખબર પડે અમારે ડખા બોલ, તમારું કપાળ લાલ તો થયું જ નહીં, કયો જ્યાં હતા? આ લાયસન્સ છે બાપુ. સમજાય છે ને? ચોલ આવું સંતો તો વાટકી ઓગળી પલાળજો. તમારી એક ઓગળી પલળશે તો એની હજાર ઓગળીઓ પલળશે, પલળશે ને પલળશે. કદાચ તમારા બે હાથ આમ થશે ને તો હજારો હાથ આમ થશે, થશે ને થશે. ખાલી ફક્ત આ સંત મહાપુરુષોનો જો વિવેક તમારા હાથમાં આવી જાય તો જીવન આપણું ધન્ય બની જાય. તમે વિચાર તો કરો, આ જેને પ્રસંગ આદર્યો છે એનું નામ શું છે? હે, કેટલા ડાયા છો કહો? આ સંતોને મન તો હેડતો તો ને કીધું સ્વર્ગમાં હેડ્યો. વિચાર તો કરો સાહેબ, આ સંત સદગુરુ માટે કેટલી એક એમના હૃદયમાં કેટલો ભાવનો ઉમરખો છે સાહેબ. જ્યારે ભગવાન મારો કાળિયો નાથ તમે જુઓ તો એક દાડાના માટે એક બાલ બટુક બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને જ્યારે શિબી રાજાના આંગણે જ્યારે એક બ્રાહ્મણ બની, તમે વિચાર તો કરો, ભગવાનને ચેવો ચેવો રૂપ ધારણ કર્યો છે, એના માટે? ભક્તની પરીક્ષા કરવા માટે, ભક્તને તારવા માટે.